પાલનપુરમાં એક અત્યંત શ્રદ્ધાપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાલનપુરના મોટા રામજી મંદિરના જીર્ણોદ્ધારને લઈને મંદિરોના મહંતે લીધેલી પ્રતિજ્ઞા આજે પૂરી થઈ છે. મહંતે બાવીસ મહિના બાદ આખરે અન્ન ગ્રહણ કરી પારણા કર્યા છે. પાલનપુરના પથ્થર સડક રોડ ઉપર આવેલું આ પ્રાચીન મોટું રામજી મંદિર લાંબા સમયથી જીર્ણ હાલતમાં હતું. મંદિરના જીર્ણોદ્ધાર કાર્ય શરૂ કરવા માટે મહંત રાઘવદાસજીએ મદદની ટહેલ નાખી હતી અને સાથે જ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી મંદિરનો જીર્ણોદ્ધાર શરૂ નહીં થાય ત્યાં સુધી તેઓ અન્નનો ત્યાગ કરશે. મહંતની આ કઠોર પ્રતિજ્ઞા બાવીસ મહિના બાદ હવે મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી શરૂ થઈ ગઈ છે. આખરે આ પવિત્ર કાર્યક્રમના પ્રારંભ સાથે પાલનપુરી દેવર્ષિ સોસાયટીના રહીશોએ મહંતને અન્નગ્રહણ કરાવીને તેમના પારણા કરાવ્યા હતા. આ ધર્મમય પ્રસંગે મહંતે મંદિરોમાં સહયોગ કરવા બદલ તમામ ધર્મપ્રેમી જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહંત રાઘવદાસજીએ શું કહ્યું તે સાંભળીએ.
જય શ્રી રામ. मैं महंत શ્રી રાઘવદાસજી મહારાજ, મોટા રામજી મંદિર, પથ્થર સડક. અમારી જો પ્રતિજ્ઞા લીધેલી હતી, આ પ્રતિજ્ઞા રામજી મંદિર બનાવવા માટે લીધેલી હતી. રામજી મંદિરનો જીર્ણોદ્ધારનું કામ ચાલુ થઈ ગયો એટલે દેવ ઋષિ સોસાયટીમાં મારો અન્નગ્રહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રતિજ્ઞા મારી દેવઋષિ સોસાયટીમાં ही અન્નગ્રહણ કરવાનું પ્રણ હતો, એ પ્રણ પૂરો થઈ ગયો. રામજી મંદિરનું કામ ચાલુ થઈ ગયો. બધા ભક્તોને, બધા વ્યાપારીઓને, બધા હિન્દુ સમાજને, सबको हमारी तरफ से खूब खूब आभार। आप लोगों के मदद से, आप लोगों के सहयोग से भगवान अपने आराध्य राम जी નો मंदिर बने, ये બધા पालनपुर वासियों को, बनासकांठा वासियों को खुशी है और इसमें सब लोग सहयोग करसे। हमारी भगवान से यही प्रार्थना है कि भव्य से भव्य पालनपुर में मंदिर बने, जो कि अखा बनासकांठा में चर्चित થાય कि पालनपुर में रामजी मंदिर છે। જય જય શ્રી રામ.